DNTV, a leading local news channel of Vadodara.
Laxmipura ગામની સીમમાં આવેલ ગ્રીનલેન્ડ સોસાયટીમાં અવરજવર માટેનો રસ્તો બંધ કરી દેવામાં આવતા સોસાયટીના સ્થાનિક રહીશોએ રસ્તો શરૂ કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. પાદરા તાલુકાના સમિયાલા પેટા પરાના લક્ષ્મીપુરા ગામની સીમમાં ગ્રીનલેન્ડ નામની સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં અવરજવર માટે ગ્રામ પંચાયતે રસ્તો બંધ કરી દીધો છે, તો બીજી તરફ મુંબઈ વડોદરા એક્સપ્રેસ હાઈવે બાંધકામ માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જેથી સોસાયટીના રહીશોને અવરજવર માટે અનેક ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. એટલું જ નહીં, અનિવાર્ય સંજોગોને કારણે જવા આવવા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જેથી આ સોસાયટીનો રસ્તો વહેલી તકે કાયમી ધોરણે અવરજવર માટે શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રીનલેન્ડ સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ઓફિશિયલ રસ્તો આ રહ્યો સાહેબ, અમારો હતો ને.
આ છે. આ બતાવ્યો છે ને સામે.
હા, એ જ, આ નીકળી ગયું છે નેર્યું છે.
હાઈવે તો સામો હાઈવે ભલે નીકળ્યો, તમારો ઓફિશિયલ રસ્તો છે ને નેળિયા વાળો છે. અહીંથી એન્ટ્રી.
અહીંયાથી હતો આ રહ્યું સાહેબ, આ ગામના બધા નકશા છે. આપણો કહેવાનું છે
નહીં નહીં નહીં, બરાબર. નગર નિયોજન, હા, કરેલું છે, બરાબર. નગર નિયોજન કરેલું, બરાબર. બરાબર.
એટલે પટેલવાળાએ કાચો રોડ આપેલો, ત્યાંથી અમે જતા હતા. એટલે એ રોડે હમણાં ગ્રામ પંચાયતના સભ્યોએ બંધ કરી નાખ્યો છે. એટલે હમણાં અત્યારે અમારા અંદર આવવા જવા માટેનો રોડ જ નથી અને અમારી જે સોસાયટી છે એનો કોમન પ્લોટ હાઈવેમાં જતો રહ્યો છે.
બીએમસી.
હું ગામ લક્ષ્મીપુરાથી આવી છું અને છેલ્લા ઘણા સમયથી અમે આજે આ રસ્તા બાબતે અમે હાલાકી ભોગવી રહ્યા છે. એ બાબતે આજે ભેગા થઈ અમે તમામ બહેનોને ખૂબ જ અગવડ પડી રહી છે. ત્યાં કેટલાક પ્રેગ્નન્ટ બહેનો પણ છે, એક બેનને તો ફ્રેક્ચર થઈ ગયું છે, તો એમાં ઊંચકીને બહાર લઈ જવા પડે છે અમારે. તો આ બધી તકલીફોને ધ્યાનમાં રાખીને અમારે કલેક્ટરશ્રીને નિવેદન છે કે ભાઈ, વહેલામાં વહેલી તકે અમને કાયમી ધોરણે અમારો એક રસ્તો આપે. અને રસ્તાથી અમે જો બાકી કંઈ અમે માગતા નથી. અને માનનીય નરેન્દ્રભાઈ મોદી જે કહી રહ્યા છે કે ભાઈ સ્વચ્છ ભારત, તો એ સંદર્ભે પણ અમે કહીએ છીએ કે અમે સ્વચ્છતા રાખવા માગીએ છીએ, તો એમાં થોડો સહકાર અમને મળવો જોઈએ. જે ત્યાં સરકાર જ્યાં ગંદકી નાખવામાં, કચરો નાખવામાં આવે છે, તો એ પણ બંધ થાય એવી અમારી રજૂઆત છે. તો આ વહેલામાં વહેલી તકે અમારા રસ્તાનું નિવેદન આવે એવી અમારી તાકી જરૂરિયાત છે. ઓકે.
આજે અમે લક્ષ્મીપુરા ગામેથી આવ્યા છે. સમિયાલા ગામની બાજુમાં આવેલું છે. લક્ષ્મીપુરા ગામની બાજુમાં અમારી સોસાયટી છે, ગ્રીનલેન્ડ નામની સોસાયટી છે. અમારી સોસાયટીનો જે અંદર જવા માટેનો રોડ છે એ રોડ એનએચઆઈએ જે હાઈવે બનાવ્યો એમાં સદંતર જમીન સંપાદનમાં આખો રોડ અમારો જતો રહ્યો છે. અમારે અંદર આવવા જવા માટે કોઈ રોડ નથી. એના માટે અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર ઓફિસમાં આવેલા છે અને સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેથી વહેલામાં વહેલી તકે અમારું જે આવવા જવા માટેની તકલીફ છે તેનું સમાધાન થાય અને અમારો રસ્તો અમને મળે તે માટે અમે આવેલા છે. અમારી સાથે અમારા સોસાયટીના બધા રહીશો આવેલા છે. આ નકશો છે, આ નકશામાં રીતસર બતાવેલો છે. આ અમારો જે રોડ છે એ જતો રહ્યો છે, એના માટે અમે આવેલા છે. અમે અત્યારે છોકરાઓને સ્કૂલ જવાની તકલીફ પડે છે, ગયડાઓને ઉપર નીચે બહાર જવા માટે પણ રસ્તો નથી અને એટલું કિચડ ને એટલું ત્યાં આગળ સ્લીપ થઈ જાય કે બૈરા પણ ચાલીને બહાર જઈ શકતા નથી. સાહેબે એવું કીધું કે અમે મામલતદાર સાહેબને મોકલીને ત્યાંની ઇન્ક્વાયરી કરાવીશું. હવે આ ઇન્ક્વાયરીમાં કેટલા દિવસ લાગે તે આ અમારે જોવાનું રહેશે. જે અમે સાહેબને રિક્વેસ્ટ કરી છે, જેટલું વહેલું બને તેટલું અમને અમારો રોડ આપી શકે, જેથી અમે આવવા જવાનું અમારે ચાલુ થાય.